શ્રીલંકા ક્રિકેટ બોર્ડે ગતરોજ મંગળવારે ભારત સામેની શ્રેણી માટે સોળ સભ્યોની ટ્વેન્ટી ટ્વેન્ટી ટીમની જાહેરાત કરી છે. ટ્વેન્ટી ટ્વેન્ટીની કમાન ચરિત અસલંકાને સોંપવામાં આવી છે. તાજેતરમાં યોજાયેલા ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ખરાબ પ્રદર્શનને કારણે પૂર્વ કેપ્ટન વાનિંદુ હસરંગાએ કેપ્ટનશીપ છોડી દીધી હતી. તો ગત અઢાર જુલાઈએ બીસીસીઆઈએ શ્રીલંકા પ્રવાસ માટે ભારતીય ટીમની જાહેરાત કરી હતી. ટીમ india શ્રીલંકામાં ત્રણ ટ્વેન્ટી ટ્વેન્ટી મેચની શ્રેણી રમશે. તો પહેલી મેચ પલ્લેકલેમાં આગામી સત્યાવીસમી જુલાઈએ સાંજે સાત કલાકે રમાશે. તો ઓડીઆઈ શ્રેણી બે ઓગસ્ટથી કોલંબોમાં શરૂ થશે. તો ભારતીય ટીમે છેલ્લે વર્ષ બે હજાર એકવીસમાં શ્રીલંકાનો પ્રવાસ કર્યો હતો, ત્યારે ટીમે ત્રણ ઓડીઆઈ અને ત્રણ ટ્વેન્ટી ટ્વેન્ટી મેચોની શ્રેણી રમી હતી. તો ભારતે ત્રણ મેચની વનડેની શ્રેણી બે એકથી જીતી હતી. તો ટ્વેન્ટી ટ્વેન્ટી શ્રેણીમાં ભારતને બે એકથી હારનો સામનો કરવો પડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.